મજામાં. આજે આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર સ્ટેટમાં જે ચેપ્ટર નંબર 2 છે આપણું સુરેખ સહસંબંધ, એમાં આપણે જે ચોથા નંબરનો દાખલો છે જોવાનો છે. તો એની રકમ જોઈએ આપણે પહેલા. તો કે એક શહેરમાં રહેતા બાળકોની ગણિત અને તર્ક વિદ્યાની ક્ષમતા વચ્ચેનો સંબંધ મેળવવા માટે શૈક્ષણિક સંસ્થા જુદી જુદી શાળાઓમાંથી પસંદ કરેલ 6 બાળકોને ગણિત અને તર્ક વિદ્યા આધારિત 20 કોયડા ઉકેલવા માટે આપે છે. તો તે બાળકો સાચા ઉકેલ મેળવ્યા હોય તેવા કોયડાની સંખ્યા નીચે આપેલી છે. તો એ માહિતી ઉપરથી આપણે સહસંબંધાંક શોધવાનો છે. તો હવે x અને y આપણે રકમમાં આપેલું છે, તો બોલો હાલો લાઈનમાં 12, 8, 9, 10, 8, 11 અને સિગ્મા x બરાબર
12, 8, 9, 10, 8, 11, 58,
58. Y
11, 10, 4, 7, 13, 16.
સિગ્મા y બરાબર કેટલા આવશે?
61.
61. હવે આપણે પહેલા x બાર અને y બાર ગોતી લઈએ. તો x બાર બરાબર સિગ્મા x ના છેદમાં n. Sigma x આપને કેટલો મળ્યો? 58 ના છેદમાં n બરાબર કેટલા છે? 6. તો 58 ભાગ્યા 6 કરો જી.
9.6.
9.6. હવે y બાર બરાબર સિગ્મા y ના છેદમાં n. Sigma y આપને 61 મળ્યો, 61 ભાગ્યા 6, તો જવાબ કેટલો આવશે?
10.17.
10.17.
17.
તો હવે આપણે માહિતી x બાર અને y બાર બંને મધ્યકો આપણને પૂર્ણાંક મળ્યા નથી, પોઈન્ટ વાળા મળ્યા છે. તો હવે આ પોઈન્ટ વાળા મળ્યા તો સૂત્ર ફરી જશે. તો r બરાબર સૂત્ર શું આવશે? R બરાબર
N sigma x
n sigma x y minus
y minus કૌંસમાં સિગ્મા x
sigma x
કૌંસ પૂરો
અને સિગ્મા y છેદમાં રૂટની અંદર
ની અંદર સિગ્મા x નો વર્ગ માઇનસ
x નો હોલ સ્ક્વેર. ઈ જ રીતે આપણે બીજું લઈએ તો n sigma y square minus sigma y નો હોલ Square.
minus sigma y square.
તો હવે આપણે આમાં ગોતવાનું છે. પહેલા તો x અને y આપણે ગુણાકાર આ બંનેનો કરવો જોઈએ. X ગુણ્યા y તો xy શોધવો પડશે, તો આપણે લખીએ xy. પછી તો કે x sigma x નો વર્ગ અને સિગ્મા y નો વર્ગ ગોતવો પડશે, તો સિગ્મા ઓલા x વર્ગ અને y વર્ગ.
Y
તો હવે માહિતી ઉપરથી આપણે કોષ્ટક પૂરું કરીએ તો x ગુણ્યા y એટલે આ બંને.
નો ગુણાકાર કરતું જાણું તો 12 ગુણ્યા 11 કેટલા થશે?
132.
132. પછી 8 ગુણ્યા 10, 9 ગુણ્યા 4,
80. 36.
10 ગુણ્યા 7, 8 ગુણ્યા 13,
70. 104.
11 ગુણ્યા 16
176.
અને સિગ્મા xy બરાબર કેટલા મળે? એટલે આ લાઈનનો વર્ગ કરતું જાણું તો 12 નો વર્ગ કેટલો થાય?
149.
8 નો વર્ગ
69.
64 નો,
64.
9 નો વર્ગ
81.
10 નો વર્ગ
100.
8 નો વર્ગ
64.
11 નો વર્ગ
121.
અને સિગ્મા x નો સ્ક્વેર બરાબર કેટલા મળ્યા?
574.
574. હવે y નો વર્ગ એટલે આ લાઈન નો વર્ગ કરવાનો, તો 11 નો વર્ગ કેટલો થાય?
121.
10 નો વર્ગ
100.
4 નો વર્ગ
16.
7 નો વર્ગ
49.
વર્ગ
170.
16 નો વર્ગ
256.
અને આનો ટોટલ એટલે સિગ્મા y square બરાબર કેટલા મળ્યા?
711.
711. હવે આ માહિતી આપણને મળી છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો કેમાં કેની કઈ કિંમત મૂકવાની છે. હવે n આપણને કેટલા મળ્યા છે? 6. તો 6 ગુણ્યા સિગ્મા xy એટલે સિગ્મા xy આપણને કેટલો મળ્યો?
598.
598 માઇનસ સિગ્મા x એટલે સિગ્મા x એટલે આપણે આ લેવાનો, તો એ સિગ્મા x કેટલો મળ્યો આપણે?
58.
58. કૌંસ નથી કરવો, આપણે ડાયરેક્ટ ગુણાકારની જ નિશાની કરી નાખીએ. 58 ગુણ્યા સિગ્મા y કેટલો મળ્યો આપણે?
61.
61. છેદની અંદર રૂટમાં લખીએ તો n પર 6 ગુણ્યા સિગ્મા x નો વર્ગ આપણે કેટલો મળ્યો?
574.
574. હવે કૌંસની અંદર સિગ્મા x અને એનો આખો સ્ક્વેર એટલે આ નથી લખવાનું તમારે, સિગ્મા x માં આને લખવાનું છે, તો 58 અને એનો સ્ક્વેર. હવે એ જ રીતે આપણે બીજો રૂટની અંદર કિંમત મૂકીએ તો n બરાબર 6 સિગ્મા y નો સ્ક્વેર બરાબર 711 અને સિગ્મા y એટલે 61 અને એનો સ્ક્વેર.
11. 61.
તો હવે 6 ગુણ્યા 598 એટલે કેટલા આવશે?
3588.
3588 માઇનસ 58 ગુણ્યા 61
3538.
3538 છેદમાં 6 ગુણ્યા 574
3444.
3444 ગુણ્યા 58 નો વર્ગ કેટલો થઈ જશે?
3360. 64.
3364. હવે બીજા રૂટની અંદર આપણે જોઈએ તો 6 ગુણ્યા 711 કેટલા થશે?
4266.
4266 અને એને ગુણ્યા 61 નો વર્ગ, ગુણ્યા નથી આવતું, માઇનસ આવે છે, માઇનસ માઇનસ, તો 61 નો વર્ગ કેટલો થશે?
માઇનસ. હા, આમાંય માઇનસ. 3721. 21.
3721. તો હવે 588 માઇનસ 3538, તો કેટલો જવાબ આવશે?
50.
50 છેદમાં રૂટની અંદર 3544 માઇનસ 3364,
80 રૂટમાં
રૂટની અંદર 80 અને બીજા રૂટનો કરીએ આપણે તો 4266 માઇનસ 3721,
545.
545. હવે રૂટનો પહેલા રૂટની અંદર જ ગુણાકાર કરી નાખીએ તો 80 ગુણ્યા 545, તો કેટલો જવાબ આવશે?
43,600.
43,600. તો રૂટની બહાર આપણે કાઢીએ તો કેટલા વધશે?
208.81.
208.81. તો 250 ભાગ્યા 208.81 કરીએ તો આપને r બરાબર કેટલા મળશે?
0.24.
0.24. અહીંયા આપણો દાખલો પૂરો થયો. વિદ્યાર્થી મિત્રો, જો હજુ કાંઈ તમને ના સમજાણું હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો અને સમજાઈ ગયું હોય તો પણ કોમેન્ટ કરીને જણાવજો. અને હા, તમે નવા છો તો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ફટાફટ હવે સ્ક્રીનશોટ પાડી લ્યો.